હારીજના બોરતવાડા શ્રી દેવધર બ્રહ્માણી માતાજીના સાનિધ્યમાં પંચકુટી યજ્ઞ યોજાયો. હારીજ તાલુકાના બોરતવાડા ગામ ખાતે બિરાજમાન કુવા પરિવારના કુળદેવી શ્રી દેવધર બ્રહ્માણી માતાજીના સાનિધ્યમાં એકવીસમો પાટોત્સવ નિમિત્તે સમસ્ત કુવા પરિવાર દ્વારા માતાજીના સાનિધ્યમાં ચૈત્ર સુદ ચૌદશના પંચકુંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. યજ્ઞના મુખ્ય યજમાન તથા ભોજનદાતા તરીકે મહેશભાઈ જીવાભાઈ ચૌધરીએ લાભો લીધો હતો. યજ્ઞમાં પાંચ યજમાનો દ્વારા કુવા પરિવારના ગોર મહારાજ શ્રી અંબિકા પ્રસાદના મુખ્યથી વિધિવત મંત્રોચ્ચાર સાથે યજ્ઞમાં આહુતિ આપી હતી. સમસ્ત કુવા પરિવાર તેમજ ગ્રામજનોએ યજ્ઞના દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. પૂર્વ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર, home guard commandant Sanjay Kumar Thakor, Miteshbhai Thakkar, Jalyan group Hasmukhbhai Thakkar, Rameshji Thakor, Harij market yard chairman Vaghjibhai Chaudhary, A P M C ડિરેક્ટરો અને સમાજના અગ્રણીઓ હાજરી આપી હતી. Bureau report, Patan news twenty four, Patan.
અને એકવીસમા પાટોત્સવ નિમિત્તે અમે યજ્ઞનું આયોજન કર્યું છે. આમ તો દરેક પાટોત્સવ વખતે યજ્ઞ હોય જ છે, પણ આનો એકવીસમો પાટોત્સવ છે અને દેવધર બ્રહ્માણી માતાજીના યજ્ઞનું અને ચૌદસે આયોજન હોય છે. દર ચૈતર મહિનાની ચૌદસના દિવસે આ પાટોત્સવ હવન યજ્ઞનું આયોજન હોય છે. તો આજે સમગ્ર અમારા કુવા પરિવારના માણસો ભેગા થઈ અને યજ્ઞનું આયોજન કર્યું છે. ત્યાં ભોજન પ્રસાદનું આયોજન હોય છે અને માતાજીની કૃપા સદાય ગામ પર, પરિવાર પર અને મતલબ સુખ શાંતિથી સંપૂર્ણ થાય એવી પ્રાર્થના.
કેટલા પરિવારની આ કુળદેવી કેટલા ગામમાં સમાવેશ થાય છે?
બાર ગામના કુળદેવી માતા બ્રહ્માણી માતાજી, એટલે કુવા ગામ તો સમગ્ર મતલબ કુળદેવી તો હોય છે, પણ અમારા કુવા પરિવારના કુળદેવી બાર ગામોમાં સમાવેશ થાય છે. વિસ્તરેલા છે બાર ગામોમાં અલગ અલગ.
શું નામ તમારું?